સુરતના ચોકબજારમાં જૈન દેરાસર અને હિન્દુ દેવી દેવતાનું અસ્તિત્વ બચાવવા જૈન સમુદાય મેદાનમાં. અશાંત ધારાના પાલનને લઈને જૈન સમાજે સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલ આદેશ્વર જૈન દેરાસરની બાજુનું મકાન વિધર્મીને વેચવામાં આવ્યું. આસપાસ રહેતા સ્થાનિક લોકોની મંજૂરી લેવાના બદલે અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકને લેતા વિવાદ. લોકોની માંગણી છે કે અશાંત ધારો લાગુ છે તેવામાં વિધર્મીને કઈ રીતે મકાન વેચવામાં આવ્યું? અશાંત ધારો લાગુ છે તો અશાંત ધારાનું કડક પાલન થાય અને હિન્દુ વસ્તીમાં વિધર્મીઓને મકાન ન વેચાય તે માટે આવેદન આપ્યું.
કુમાર પટેલ.
અ, શું રજૂઆત લઈને આવ્યા?
અમે આદિશ્વર ભગવાન જૈન દેરાસરની બાજુમાં એક ઘર છોડીને જે મિલકત વેચી છે વિજયકુમાર ઝવેરીની, વિજયકુમાર મોતીલાલ ઝવેરીની, એ મિલકત વિધર્મીને નહીં વેચે એના માટે અમે આવ્યા છે.
અ, શા માટે વેચ્યું હશે ને કેટલું આજે અ, પૌરાણિક સ્થાન હોઈ શકે?
આ દોઢસો વર્ષ જૂનું દેરાસર છે અને દેરાસર જૂનું છે, પણ આજુબાજુ રહેવાવાળા પણ પોતા બધા જૈનો જ છે.
અ, તમારા વિસ્તારમાં અશાંતધારો પણ લાગુ છે, છતાં વિધર્મીને વેચી દેવાનું આજે કારણ શું અને કઈ રીતે વેચ્યું છે?
એક શા માટે વેચ્યું એ કારણ તો એ લોકો પાસે જાણવું પડે કે શા માટે વેચ્યું એ લોકો.
અશાંતધારાના ડોક્યુમેન્ટમાં સિગ્નેચરો પણ જોઈએ તો કોની કોની સિગ્નેચરો કરાય?
સિગ્નેચર એ લોકોએ બધાએ બહારની વ્યક્તિની કરાવી છે, જે ખડકીમાંની એક પણ વ્યક્તિની સિગ્નેચર નથી.
તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે એ લોકો વિધર્મીને વેચે નહીં, એ લોકો હિન્દુને વેચે અથવા તો જૈનને વેચે.
Reporter Hitesh Galchar, A B forty eight news, Surat.